My testing mini vlog 0. મારું નામ છે હિરેન. અમે જઈ રહ્યા છીએ દૂધ લેવા. ઠેલી તો મળતી નથી. મળી ગઈ ઠેલી. હાલો, જાવું છે ને?
હા, જાવ, ચાલો હાલો, નીકળીએ હવે.
હાલો, આ છે મારા પપ્પા.
હા,
અમે જઈ રહ્યા છીએ દૂધ લેવા. અમે નીકળી ગયા છીએ અને આ છે હાઈવે, આ છે સોમનાથ હોટલ.
એને ચકાચક બાકી.
હું ને મારા પપ્પા બે જાય છે દૂધ લેવા. પતંગ તો ભાઈ બહુ વહેલી આવી જાય હો. લે, આ તો બીજી પતંગનો સ્ટોલ આવ્યો.
હા મોજ, હા.
આ છે બંસી ફર્નિચર, દૂધની ડેરી છે. આ છે દૂધવાળા ભાઈ. દૂધ લઈ લીધું,
ઘર ભેગી નો થાને હવે.
દૂધ લઈને નીકળી ગયા છીએ ને પાછો પતંગનો સ્ટોલ આવ્યો. આ છે થાર. લે, આ દાદા ત્યાં બેઠા હે. લે, અહીંયા તો બોલે. અમે દૂધ લઈને આવી ગયા છીએ. હવે જમવા છે ચણાનું શાક, રોટલો, રોટલી, પાપડ.
પાપડ.
હાલો જમવા. જમીને ટીવી.
હવે જોઈશું પિક્ચર.
બધા પથારીમાં તો સૂઈ ગયા. કોની હારે વાત કરે? લે, આ તો માસા હારે વાત કરે. ઘરે જવાનું હે ને માસાના,
હા,
એટલે હવે સમજાણું.
હાલો બેસી બસમાં. અલા બસમાં નહીં, રેલગાડીમાં જવાનું.
આ તો જીને નહીં દૂંગા પિક્ચર હે.
તો હવે જોઈશું આપણે પિક્ચર. હા, હવે ઘર ભેગી નો થાને હવે. આ રવિડો તારો ભૂકા કાઢી નાખશે હવે. જો જો બધાને ઉલારશે હવે. દે દે દે. વાહ ભાઈ વાહ.
આજનો મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.